ઉપસ્થિત વડીલ મારા પિતાશ્રી અને અન્ય વડીલો, મારા સમાજના ભાઈઓ બહેનો, બધાને જય શ્રી કૃષ્ણ. આજરોજ ગોપાલભાઈના એક દ્રઢ નિશ્ચય અને એક સ્વપ્ન જે એમને જોયું, એક વર્ષ ઉપરાંત સમય પહેલાં ગોપાલભાઈએ મને, બીજા બધાની જેમ મને બી મળ્યા ત્યારે ગોપાલભાઈને મેં કીધું કે કોઈ પ્રકારનો સહયોગ જોઈતો હોય આ પુસ્તિકા પ્રકાશિત કરવા માટે, એના માટે ગમે ત્યારે યાદ કરશો તો હું હંમેશા તમારી સાથે ઊભો રહીશ. ખૂબ જ સુંદર રીતના એમને પોતાની કવિતા તો છે જ, પણ સંખેડાના સ્વર્ણિમ ઇતિહાસની જે આમાં પ્રસ્તુતિ કરી છે આ પુસ્તક દ્વારા, ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે અને ખૂબ જ એક એમાં કહેવાય કે એમણે ખૂબ જ મહેનત કરી છે અને એક આ કામ એટલું સહેલું કામ.
પણ મારા પૌત્ર અને પૌત્રી, એ મારે એમનું સન્માન કરવાનું છે. એ પણ છે, ધવલભાઈ અને માધવભાઈ છે, અહીંયા છે. અને સુરતથી આવેલા મારા મિત્રોને જવાની ઉતાવળ હોય તો મને મળી લે તો વાંધો નથી, welcome. અંકુરભાઈ ક્યાં છે? ધવલ, માધવ, હા, આવી જજો. એવું કંઈ આવી જાઓ, આવી જાઓ.
મિત્રો, એમના ધર્મપત્ની શ્રીમતી વર્ષાબેન, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન કે એમની આ અક્ષર યાત્રામાં સતત એમણે સાથ આપ્યો છે. એમનો પુત્ર માધવ, બીજા પુત્ર ધવલ, પુત્રવધુ દર્શનાબેન, રેચલબેન અને નાના બાળકો, આ સમગ્ર પરિવારને જોઈને એમને ઘણી ખુશી થાય છે કે ગોપાલભાઈએ જે સાહિત્ય યાત્રા દ્વારા સમગ્ર ગુજરાતી સાહિત્યમાં એક નવું પુસ્તક આપ્યું છે, એ બદલ પરિવારને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ, કારણ કે પરિવારના સપોર્ટ વગર આ બધું કાર્ય ન થઈ શકે. પિતાજીની આવી સિદ્ધિઓ, એમના મિત્રોનું પણ એક બહુ મોટું ગ્રુપ છે.
અહીંયા જોજો બધા.
એક મિનિટ.
ગોપાલભાઈ એ પોતાના પુસ્તકમાં પોતાની માતા, પોતાની પત્ની, પોતાના સંતાનો, પોતાનો પરિવાર, આ બધાને લગતી પણ કવિતાઓ લખી છે. પોતાના મિત્રોને લગતી પણ કવિતાઓ સર્જ્યા છે. તો તેમના સમગ્ર પરિવારને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું, કારણ કે રાતના 10, 11 ગમે એટલા વાગ્યા હોય ત્યારે પણ હંમેશા આ પુસ્તકના સર્જન પાછળ જે હંમેશા દોડતા હોય છે અને એ બધામાં પરિવારનો સપોર્ટ મળ્યો એ ખૂબ સરસ આનંદની વાત છે. નથી કહેતા કે નથી, ન તો કંપ છે ધરાનો, ન તો હું ડગી ગયો છું, કોઈ મારો હાથ ઝાલો, હું કશું પી ગયો છું. તો આ એક કવિતાનો નશો એક અલગ નશો હોય છે. અને હવે હું માનું છું કે કોઈને કોઈ ટકોર કરવી હોય, કોઈ સૂચન કરવું હોય, પોતાના પ્રતિભાવ રજૂ કરવા હોય તો એની છૂટ છે, કારણ કે આપણે આભાર વિધિ તરફ જઈ રહ્યા છીએ. તો બે શબ્દો તેઓ કહેશે.
હેલો સુભાષભાઈ, મારે બોલવું તો કાંઈ નથી, કારણ કે અહીંયા આ મંચ ઉપરથી ઘણું બધું બોલાઈ ગયું છે. પણ અનાયાસે આજે હું આ તમારી પુસ્તકની વિમોચનની પ્રક્રિયામાં હું હાજર થયો છું, તો કંઈ ખ્યાલ નતો મને. અને આજે જ મેં એક રચના લખી છે. 30મી માર્ચ આજનો દિવસ છે. નથી હું નાસ્તિક કે નથી આસ્તિક, નથી હું નાસ્તિક કે નથી આસ્તિક, કર્મમાં માનનારો, કર્મમાં માનનારો રોજ ફૂલોનો અર્ઘ ચડાવું છું. કર્મમાં માનનારો રોજ ફૂલોનો અર્ઘ ચડાવું છું. કાગ ડોળે વાટ જોઉં તારી, કાગ ડોળે વાટ જોઉં તારી, પડછાયામાં ચહેરો મારો દેખાય છે.
એક એવી સુંદર કવિતાથી કરીએ કે જે અવિસ્મરણીય બને. રંગ રંગના કાગળિયાની કચ્ચર કચ્ચર ઉડે ઉડે આસપાસને શ્વાસ શ્વાસમાં. રંગ રંગના કાગળિયાની કચ્ચર કચ્ચર ઉડે ઉડે આસપાસને શ્વાસ પે. સંખેડાના દિવસો મારા પ્રકાશમાં ક્યાં ગયા પીગળી નાના નાના તેજલ. કેલેન્ડરની તારીખનું આ ઘર ને એમાં મારી અને અમારી આમ તેમ ને તેમ આમ ને કેમ આમ ને થઈ રહી હરફર. સંખેડાના દિવસો મારા પ્રકાશમાં ક્યાં જશે પીગળી નાના નાના તેજલ તારા. અને એ તમામ યાદોને આ પુસ્તકમાં સમાવી આપ સમક્ષ રજૂ કરનાર શ્રી ગોપાલભાઈ શેઠ જીગર સંખેડિયા.
મિત્રો, હવે આભાર વિધિ માટે બ્રજેશભાઈ આવે તે પહેલા હા ગોપાલભાઈને ફરી એકવાર હું શુભેચ્છા આપતા એક અંગ્રેજ કેનેડીનું એક જાણીતું વિધાન અહીંયા રજૂ કરું છું કે "Ask not what society can do for me, ask not what society can do for me, but ask what I can do for my society and country." સમાજ મારા માટે શું કરશે એ બહુ મહત્વનું નથી, પણ હું મારા સમાજ માટે શું કરીશ એ બહુ મહત્વનું છે. અને એ સમાજ ધર્મ એમણે બજાવ્યો છે. "जमीन पर घर बनाया है, मगर जन्नत में रहते हैं. हमारी खुश नसीबी है कि हम भारत में रहते हैं." और છેલ્લે ઓર્સન ગ્રુપ અહીંયા છે અને સંગીતનું આ ગ્રુપના મિત્રોને વિનંતી કે તેઓ છેલ્લે એમનું સ્વાગત કરવા માંગે છે. એ બધા સંગીત સાથે જોડાયેલા છે. તો અને ત્યાર પછી આપણે આભાર વિધિ બાદ નીચે રાત્રિ ભોજન લઈશું. શ્રી ગોપાલભાઈ, કારણ કે ગોપાલભાઈ મૂળ તો સંગીતના માણસ છે, પણ આજે સંગીત અને સાહિત્ય બંનેનો સમન્વય થયો છે. અને આજનો દિવસ પણ બહુ પવિત્ર છે. ચેટીચંડ, ગુડી પડવો, માં નવરાત્રીના સુંદર દિવસો અને વસંત ઋતુ, અને આ બધામાં આપણે તમે જોવો છો કે સરસ કવિતાનું સર્જન. તો આ બધા 24 મિત્રો જે છે એ અહીંયા સંગીત ગ્રુપ છે. મિત્રો, જેમ પેલું 24 કેરેટનું સોનું હોય તેમ 24 કેરેટના 24 મિત્રો એ હંમેશા ગોપાલભાઈની અડખે પડખે ઉભેલા હોય છે. ગોપાલભાઈના કોઈ પણ પ્રકારના કાર્યમાં તેઓ સાથે હોય છે. સંગીત તેમને એક તાંતણે બાંધે છે. આ છેલ્લો એમનો ગ્રુપ ફોટા બાદ શ્રી બ્રજેશભાઈ આભાર વિધિ કરશે. આજનું જે રાત્રિ ભોજન છે એનો ખર્ચ પણ આ બધા મિત્રોએ ઉઠાવી લીધેલો છે.
જીગર સંખેડિયન.
સંખેડા બારિયાવાળાની ખડકીમાં જ થયેલો અને જ્યારે મારી અંતિમ જ્યારે ક્ષણો આવે અને ત્યાર પછી જો એ સ્મશાન જોવાનું મને મળે, બંદાકો ભલે છે પણ એ સ્મશાન જોઈશ તો હું સંખેડાનું સ્મશાન જોઈશ.
મિત્રો, છેલ્લે જે આભાર વિધિ બ્રજેશભાઈ હમણાં કરી રહ્યા છે, તેઓ પણ સમાજની દરેક પ્રકારની સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે અને એક એક પ્રકારની રચનાત્મક પ્રવૃત્તિઓ તેમના દ્વારા સમાજમાં થતી હોય છે. તો બ્રજેશભાઈને હું વિનંતી કરું છું.
સર્વેને જય શ્રી કૃષ્ણ. મહાનુભાવોને પરમિશન આપું, 2 જ મિનિટ મારે કંઈક બોલવું છે.
ગોપાલભાઈ જે છેલ્લા 1-1.5 વર્ષથી આ પુસ્તિકા વિમોચનના અભિયાનમાં પડ્યા હતા, વચમાં નાસીપાસ થઈ ગયેલા, પણ એમની હું પડખે ઊભો રહેલો. ના, 1-2 વર્ષ પહેલાં અમારા વિઠ્ઠલદાસ પારેખને મધુભાઈ પારેખે મને કહ્યું કે વ્રજેશ, આપણે સંખેડાનો આખું વિડીયો શૂટિંગ ઉતારવું છે, જેટલો ખર્ચો થાય એટલો હું આપીશ. પણ એના માટે મેં પ્રયત્નો કર્યા, કંઈ મેળ પડ્યો નહીં. પણ આ 2 વર્ષ પહેલાં ગોપાલભાઈને કંઈક આવો વિચાર આવ્યો. હવે એમની રાત દિવસની મહેનત, એમનો પરિશ્રમ, એમના ઘરના પહેલાં પહેલો સહકાર તો એમના ઘરના પત્ની અને એમના બાળકોએ આપ્યો. એટલે ગોપાલભાઈ માટે આપણે એમને લાખ લાખ વંદન, અભિનંદન, એમને તાળીઓથી વધાવી દેવા જોઈએ. અને ખરેખર આ ભગીરથ કાર્ય બહુ અઘરું છે. સંખેડાનો ઇતિહાસ રચવો એટલે કોઈની કેપેસિટી નથી, છાતી ઠોકીને કહું છું. અને હું અભિમાન નથી કરતો, એની પડખે હું ઊભો હતો. હવે આભાર હું કરી દઈશ. આજના શુભ મંગલ દિવસે ગોપાલભાઈ આર શેઠ જીગર સંખેડિયનની પુસ્તિકા તરબતર જીગર સંખેડા ઇતિહાસ અને સાહિત્ય કાવ્ય સંગ્રહનો લોકાર્પણ કાર્યક્રમ અમારા આમંત્રણને માન આપીને કિંમતી સમય ફાળવીને ડાયસ પર પધારેલા મહાનુભાવો, કવિગણ, પ્રિય અમારા સમાજના જ્ઞાતિજનો, ગોપાલભાઈના પરિવારજનો, મિત્રો તથા પ્રેમથી સંસ્થાઓ અને વેપારીઓ જાહેરાતો, શુભેચ્છાઓ આપી અને તન મન ધનથી આ કાર્યમાં સેવાઓ આપી એવા સ્નેહીઓ તથા અમારા જ ગામના, મને તો ગૌરવ છે, મારા ગામના ત્રણ ત્રણ પત્રકારો રાજુભાઈ, વિજયભાઈ અને રાજેન્દ્ર બાદશાહ, એ લોકો અમારા ગામના કોઈ પણ સમાચાર હોય, કોઈ પણ ઇવેન્ટ હોય, પ્રચાર પ્રસાર બહુ કંતથી દિલથી કરે છે. એમને માટે પણ આપણે એમને તાળીઓથી વધાવી દેવા જોઈએ. આજે આપણે કોઈ પણ ઇવેન્ટ કરીએ પણ બહારની જ્ઞાતિના, બહારના સમાજના જાણે, તેમના માધ્યમથી જાણે છે. બુક પ્રકાશિત કરી એ દરમિયાનમાં proof reading, typing operator, printing પ્રેસવાળા વગેરેનો સહયોગ પ્રાપ્ત થયો એ સ્નેહીજનો, સંખેડા દશાલાડ ભવનના મેનેજર જસવંતભાઈ, ફરાસખાનાવાળા અંકિતભાઈ તથા ઘરના જેવા ગણાતા એવા મારા ઓપ્શન ગ્રુપના સુર સંગીતના મારા અંગત પરિવાર મિત્રોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. જય શ્રી કૃષ્ણ.